બારડોલી ખાતે સ્વરાજ આશ્રમથી ફન અને રન રોટરી ક્લબ દ્વારા આજરોજ મહિલા જાગૃતિ અભિયાન તેમજ કેન્સર રોગથી મુક્તિ માટે અલગ અલગ પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરની બે ભાગમાં ફન અને રનની દોડમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ દોડ રનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમથી સ્વામિનારાયણ થઈ શિશુ મંદિર થઈ અલગ અલગ પાંચ તેમજ ત્રણ કિલોમીટરની રનિંગનું આયોજન કરાયું હતું અને રન રોટરી ક્લબ બારડોલી દ્વારા આજ રોજ મહિલાઓ તેમજ વડીલો પણ આ દોડમાં ભાગ લીધો હતો. તો બીજી તરફ દોડ લગાવનારને પ્રત્યેક એક કિલોમીટર પર એનર્જી જ્યુસ તેમજ કેળાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દેશમાં ચાલી રહેલા કેન્સરના રોગને મુક્ત થાય તે માટે બારડોલી રોટરી ક્લબ દ્વારા ફન અને રનનું દોડનું મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ દોડ પૂરી કર્યા બાદ મહિલાઓ અને વડીલો માટે ગરબા રમઝટ જામ્યું હતું. આ દોડમાં વધુથી વધુ યુવાનો પણ જોડાયા હતા. સાથે મહિલા આ દોડમાં બાદ ગરબાને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર દેશભરમાં કેન્સરનો રોગ ફફડાટથી ફેલાતો છે, જેને રોકવા માટે તેમજ મહિલા વડીલોને કોઈ પણ કેન્સર જેવા ભયાનક રોગથી સ્વસ્થ રાખવા માટે, કોઈ રોગ ફેલાવા ન પામે તે માટે આજ રોજ બારડોલી ઐતિહાસિક બારડોલી સરદાર નગરીમાં આવેલ સ્વરાજ આશ્રમમાં અલગ અલગ બે ભાગમાં એક હજારથી વધુ અલગ અલગ ટીમો બનાવી પાંચ તેમજ ત્રણ કિલોમીટરની રનિંગ દોડ કરવામાં આવી હતી, જેથી મહિલા અને વડીલોમાં અનેક ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું Rotarian Achal Desai, past president, Rotary Club of Bardoli. આજે રોટરી ક્લબ ઓફ બારડોલીએ રોટરી ફન રનનું આયોજન કર્યું હતું. વુમન વુમન એમ્પાવરમેન્ટ અને સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે આજની આ દોડનું આયોજન કર્યું હતું. એમાં લગભગ બારડોલીના આઠસોથી હજાર જેટલા પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો લીધો છે અને રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો, કે જેમાં એકસો પાંચથી વધુ ક્લબો આવેલી છે, તેમાંથી પચાસથી સાઠ ક્લબોમાં આજે આ જ રીતનો એક અવેરનેસનો પ્રોગ્રામ આખી ડિસ્ટ્રિક્ટમાં થઈ રહ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ સર્વાઇકલ કેન્સર અને વુમન એમ સર્વાઇકલ કેન્સરના અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટ માટેનો છે. રોટરી ક્લબ બારડોલી સાથે આજે બારડોલીની અનેક વિવિધ સંસ્થાઓ જોડાઈ છે કે જેમણે અલગ અલગ ફંડ આપીને આ જે રોટરી ફન રન છે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં ખૂબ જ યોગદાન આપ્યું છે. એવી સર્વ સંસ્થાનો રોટરી ક્લબ બારડોલી અત્રે આભાર માને છે.
આ દોડ કેટલા કિલોમીટર ને કયા કયા રૂટથી છે?
આ રો આ દોડ પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટર.
ના રૂટની છે અને એ ફન રન છે, આ કોઈ મેરેથોન નથી, ફન માટે જ કરવામાં આવી છે. અને એની સાથે ફન સાથે મેસેજ પૂરો પાડવા કે ભાઈ, સર્વાઇકલ કેન્સર એ આજે ખૂબ જ મોટા પ્રમાણમાં આપણા જે આખા વિશ્વમાં ફેલાઈ રહ્યું છે, તો તેને માટે સ્ત્રીઓને જાગૃતિ લાવવા માટે આ ફન રનનું આયોજન કર્યું હતું. અને વુમન વુમન એમ્પાવરમેન્ટ એ રોટરીની એક થીમ છે. રોટરીને એક જે કોર જે સિક્સ ફોકસ ઓફ એરિયા છે, તેમાંથી વુમન એમ્પાવરમેન્ટ બી એક એનો ફોકસ એરિયા છે.
ડૉક્ટર મિત્રો અને મારી રોટરી ક્લબ વર્ષોથી એ આવું જાગૃતિનું કામ કરતી જ આવી છે અને આ જમાનામાં આ જાગૃતિની બહુ જરૂરિયાત છે, કારણ કે બહેનો હંમેશા સંકોચશીલ હોય છે અને એને એ ખ્યાલ નથી આવતો કે આ રોગ કેવી ગંભીરતા લેશે. એટલા માટે તમે જે જાગૃતિ માટેનું આ અભિયાન કર્યું અને એમાં આબાલ વૃદ્ધે ભાગ લીધો, એ મને બહુ જ આનંદ થયો. કેમ કે સ્ત્રી સશક્તિકરણ માટેનું કામ મહાત્મા ગાંધીએ સિદ્ધાંતમાં આપ્યું કદાચ, પણ એને વ્યવહારિક રૂપ બારડોલીએ આપેલું, કેમ કે સરદાર સાહેબે એ કામ કરેલું. અને તમે પણ આ કામ આવું દોડથી કરો છો, એટલે આ વિચાર પણ જેમ ચાલવાને બદલે દોડથી જાગૃત થઈ જાય છે, એમ આ બારડોલી જ જાગૃત થાય છે એવું નથી, આનાથી આખી દુનિયા જાગૃત થશે. એ વિચાર જે તમે અહીંયા રોટરી ક્લબે મૂક્યો છે એ ઇન્ટરનેશનલ રોટરી ક્લબ છે પાછી આ તો, એટલે એ જગતમાં બધે આ વિચાર ફેલાશે અને બહેનોમાં જાગૃતિ લાવશે જ. મને પણ ખબર છે કે છ ટકા જ અહીંયા સ્ત્રી શિક્ષણ હતું ત્યારે આ વિદ્યાલય મેં ચાલુ કરેલું ઓગણીસો ને છાસઠમાં, અને અત્યારે આ આપણે બે હજાર ચોવીસમાં આ કામ શરૂ કર્યું છે તમે લોકોએ, એ બહુ જ અભિનંદનને પાત્ર છે. કેમ કે આ જાગૃતિ આપણે લાવીશું નહીં તો જગત આગળ સરખું ચાલી શકશે નહીં, અને બહેનોને જાગૃત કરો તો જગત આખું જાગૃત થાય એવું દુનિયાનું માનવું છે. એમાં આપણે મોટો સિંહ ફાળો આપ્યો છે, એ માટે તમને સૌને હું ધન્યવાદ આપું છું. તમે આમાં મને બોલાવી અને આ જાગૃતિનું કામ કરવા માટેનો મને પણ એક મોકો આપ્યો આ વાત કરવાનો, એ બદલ તમારા સૌનો હું ખૂબ આભાર માનું છું. અને ડૉક્ટર સાહેબો, તમે લોકોએ અને રોટરી ક્લબ અને જે પણ ક્લબોએ ભાગ લીધો એ બધાએ બહુ જ સારું કામ કર્યું છે. માટે બધાને જ નામી અનામી જે ડોક્ટરોએ ભાગ લીધો, જે ક્લબે, એના પ્રમુખોએ, એના સભ્યોએ જે કામ કર્યું છે એ બધાને હું ધન્યવાદ આપું છું અને આ વિચારને આગળ લઈ જવામાં તમે સૌ મદદરૂપ થયા છો એ માટે તમને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને નમસ્કાર.